આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વધુ એકવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે, જે પત્રમાં તેમણે ગુજરાતના મુખ્યમંત્રીએ જે પેસા અને એફઆરએની ખાસ ગ્રામસભાઓની તારીખ બદલવાના મુદ્દા પર પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે અનુસૂચિત વિસ્તારોમાં પેસા અને એફઆરએ જિલ્લાઓ બનાસકાંઠા, અમદાવાદ, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, વડોદરા, ભરૂચ, ડાંગ, દાહોદ, નર્મદા, તાપી, અરવલ્લી, મહીસાગર, નવસારી, પંચમહાલ, સાબરકાંઠા, સુરત, વલસાડ, કચ્છ, પાટણ અને પાટણના ગામોમાં 15 નવેમ્બરના રોજ ખાસ ગ્રામસભા કમ ઓરિએન્ટલ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમે આપને જણાવવા માંગીએ છીએ, 15 નવેમ્બરના રોજ દેવ દિવાળી અને ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિનો પર્વ છે, જેની પણ રજા છે. આદિવાસી સમાજ માટે આ ખાસ મહત્વનો દિવસ છે અને આ જ દિવસે પેસા અને એફઆરએની ખાસ ગ્રામસભાનું આયોજન કરવાથી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને લોકોની હાજરી ઓછી હોઈ શકે છે, જેના કારણે ખાસ ગ્રામસભાનું હેતુ સાર્થક થશે નહીં. જેમાં 15 નવેમ્બરના રોજ આ બાબતે આ ગ્રામસભા મુલતવી રાખવા માટે તેમણે માંગ કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, તે સાંભળી લો.
સરકારશ્રીની સૂચનાથી અધિક વિકાસ કમિશનર દ્વારા 5/11/2024ના રોજ પત્ર વ્યવહાર દ્વારા તમામ કલેક્ટરો અને ડીડીઓને સૂચનાઓ આપવામાં આવી છે. અનુસૂચિત વિસ્તારો એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી, સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જે વિસ્તારોમાં પેસા એક્ટ અને એફઆરએ અંતર્ગત 15મી નવેમ્બર 2024ના રોજ ખાસ ગ્રામસભા બોલાવી અને તાલીમ આપવાની સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે 15મી નવેમ્બર 2024 એ દિવસ એટલે દેવ દિવાળીનો દિવસ છે. એ દિવસ એટલે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિનો દિવસ છે. ત્યારે આ વિસ્તારના આદિવાસી સમાજોમાં આ દેવ દિવાળીનો તહેવાર અને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિનો તહેવાર એ ખાસ ઉત્તમ મહત્વનો દિવસ ગણાય છે. ત્યારે આ ખાસ ગ્રામ સભા આ જ દિવસે ન બોલાવી અને હાલ પૂરતી મુલતવી રાખી અગાઉના દિવસોમાં ફરી આ પેસા એક્ટ અને એફઆરએની તાલીમ અને માર્ગદર્શન આપનારી ગ્રામસભા બોલાવવામાં આવે એવી અમે નમ્ર અપીલ કરીએ છીએ. આ દિવસે જ ગ્રામસભાઓ બોલાવવાથી અમને એવું લાગી રહ્યું છે કે આ ગ્રામસભામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એટલા હાજર નહીં થશે, પૂરતા લોકોની પણ હાજરી નહીં હશે અને પાકી હાજરીના કારણે જે આ ગ્રામસભાનો હેતુ નક્કી થયો છે સાર્થક નહીં થશે એવું અમને લાગે છે. એટલે 15મી નવેમ્બર 2024 એ રજાનો દિવસ છે અને તહેવારોનો દિવસ છે. એના સિવાયના દિવસે આ ગ્રામસભાઓ ફરી બોલાવવામાં આવે એવી અમે માન્ય મુખ્યમંત્રી શ્રી, અધિક વિકાસ કમિશનર શ્રી, અધિક સચિવ શ્રી ગ્રામ પંચાયત અને પંચાયત મંત્રીશ્રીને આજે અમે લેખિતમાં જાણ કરીને એને આગળની તારીખોમાં ગ્રામસભાઓ લેવામાં આવે એવી માંગ કરીએ છીએ.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે ખાસ જે પેસા અને એફઆરએની ગ્રામ સભાઓને લઈને મુખ્યમંત્રી દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને તેમણે રજૂઆત કરી છે અને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ તેમાં દેવ દિવાળીનો સમય હોવાથી તેમાં જનતાના જનપ્રતિનિધિઓ છે તે હાજરી કદાચ તહેવારોની વ્યસ્તતાના કારણે નહીં આપી શકે, તેના માટે પણ તેમણે આ ગ્રામ સભાઓની તારીખ છે તે મુલતવી રાખવા કાં તો અગાઉના દિવસોમાં રાખવા માટે વિનંતી કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં મામલાને લઈને ગુજરાત સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કયા પ્રકારનો નિર્ણય કરવામાં આવે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું.